એક તરફ સરકારનું શિક્ષણ વિભાગ દ્વારા સો ભણે સો આગળ વધેનું સૂત્ર આપવામાં આવ્યું છે. વધુને વધુ બાળકો અભ્યાસ માટે શાળાએ જઈ તે માટે વાલીઓને પણ જાણકારી આપવામાં આવી રહી છે. ઘણા ગામડાઓમાં હજુ પ્રાથમિક સુવિધાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો arvalli ના માલપુરના ભાથીજીના મુવાડા ગામે રહેતા પાંત્રીસથી ચાલીસ બાળકો દરરોજ ચોમાસામાં સમયે કાદવ કીચડમાંથી શાળાએ જવા મજબૂર બન્યા છે. ગામમાંથી અણિયોર જવા માટેનો બાળકોને એક કિલોમીટર કાચા રસ્તા પરથી ચાલીને જવું પડે છે. કાચો રસ્તો હોવાના કારણે વરસાદની સિઝનમાં આ રસ્તા પર કીચડ થઈ જતું હોય છે. જ્યારે કેનાલ અને રસ્તા વચ્ચે દોઢ ફૂટ જેટલી પાળ રહેલી છે, જે તે પાળ પરથી બાળકો પસાર થાય છે તો કેનાલમાં પડવાની સંભાવના પણ રહે છે. ગત વર્ષે એક બાળકીની શાળાએ પાળ પરથી ચાલીને જતા સમયે કેનાલમાં ખાબકી હતી, જેનાથી બાળકીનું મોત નીપજ્યું હતું. જેના કારણે વિદ્યાર્થીઓ કીચડમાંથી પસાર થઈ અને શાળાએ જવા મજબૂર બન્યા છે. તેમજ કાદવ કીચડના કારણે રોગચાળો ફાટી નીકળ્યોનો ભય પણ રહે છે. જેથી ભાજીયા મુવાડા ગામે પાકો રસ્તો બને તે માટે ગ્રામજનોએ માંગ કરી છે.
અહીંયા અમારે કેનાલે બહુ પાણી આવે છે. અમે કાદર કીચડમાં કે કેમ કરીને જઈએ? કેનાલ ઉપર થઈને જઈએ તો કેનાલમાં પાણી છે. અહીંયા તો પાંત્રીસ બાળકો પણ જાય છે, તે કેમ કેમ કરીને શાળાએ જાય? ગયા વર્ષે તો એક છોકરી પણ મરી ગઈ હતી અને કાલે એક છોકરાને વાગ્યું હતું વાગ્યું હતું, કેનાલમાં પડ્યો તે. અમે કેમ કરીને જઈએ? કાદર કીચડમાં જઈએ તો અમને રોગ થાય છે અને રોગ થાય તો મરી જઈએ. અમે કેમ કરીને સ્કૂલે જઈએ? પાંત્રીસ બાળકો તો કેમ કરીને સ્કૂલે જાય છે?
વાત્રક જમણા કાંઠાની કેનાલ માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરેલી. કલેક્ટર સાહેબે તાત્કાલિક સિંચાઈ વિભાગના અધિકારીઓને બોલાવી અને તાત્કાલિક નિરાકરણ માટે તેમને વાત કરેલી કે આ લોકોને સત્વરે રસ્તો કરી આપવામાં આવે, પણ સિંચાઈ વિભાગના જે કર્મચારીઓ છે તે હજુ સુધી અહીંયા તપાસમાં આવ્યા નથી. અહીંયા સ્થાનિક લોકોના ઘણા બધા પ્રશ્નો છે. આરોગ્યની સેવાઓ મળતી નથી. મોટી ઉંમરના વ્યક્તિઓ બીમાર થાય ત્યારે દવાખાને લઈ જવા ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. દવાખાને લઈ જઈ શકાતા નથી અને ઘણી બધી સેવાઓથી આ ગામ વંચિત રહે છે. વારંવાર અગાઉના ઘણા સમયથી વારંવાર આ રસ્તા માટે રજૂઆતો કરેલી છે, અત્યારે કોઈ જ સાંભળતું નથી. માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે અને સત્વરે પગલાં ભરવા કલેક્ટરશ્રીએ સિંચાઈ વિભાગને આદેશ કરેલા, પરંતુ હજુ સુધી સિંચાઈ વિભાગનું કોઈ પણ વ્યક્તિ અત્યાર સુધી આવ્યું નથી.